આ જોડા ની અંદર સેવા ભાવની ભાવના તરીકે ભાઈ કલ્યાણસિંહભાઈ પટિયા દિલુભાઈ તલાટી કમલેશભાઈ ત્રિવેદી અદભુતભાઈ પટેલ તેમજ ગામના સર્વ આગેવાન ભાઈઓ એમાં જહેમત ઉઠાવી અને ખાસ તકેદારી રાખી અને આયોજન સફળ કરેલ છે સેવાયજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ પાણસીણા ચૂડા અને કોરડા અને ચોકડી ત્રણ ગામની અંદર નેત્ર શિબિરનું આયોજન કરી એબાઉટ અઢી હજાર દર્દીઓની ચકાસણી થઈ જેની અંદર અઢીસોથી ત્રણસો જેવા મોતિયા અને વેલના દર્દીઓના ઓપરેશનની જરૂરિયાત ઊભી થઈ તો આગામી ચોવીસ તારીખે પાછો નેત્ર યજ્ઞ દ્વારા માં આ બધા દર્દીઓના ઓપરેશન થશે તેમજ અત્યાર સુધીમાં સેવાયજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે હજારથી પણ વધુ ચશ્માનું વિતરણ ઇનામ મૂલ્ય કરવામાં આવ્યું છે નેત્રયજ્ઞ દ્વારા ચુડા તાલુકાની અંદર ત્રણ કેમ્પનું આયોજન થયું જેનો તમામ ખર્ચો સેવાયજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ માણસીના દ્વારા ભોગવવામાં આવે છે સેવાયજના ચેરિટેબલ પાણસી અને રણછોડદાર બાપુ ચેરિટેબલ રાજકોટ અલગ અલગ જગ્યાએ રહ્યા છે અને રણછોડદાર બાપુ તરફથી